મહુવા શહેરના રોકડિયા હનુમાનજી મંદિર ખાતે પૂજારી એવા સ્વ ભીખાભાઈ રાજ્યગુરુના સ્મરણાર્થે બટુક ભોજન અને પ્રસાદીનું સુંદર વિતરણ કરવામાં આવ્યું હતું, જેનો પંદરસો બટુકોએ સેવા કાર્યનો લાભ લીધો હતો. મહુવા શહેરના રોકડિયા હનુમાનજી દાદાના સાનિધ્યમાં પૂજારી શ્રીના સ્મરણાર્થે બટુક ભોજન અને પ્રસાદી વિતરણનું સુંદર અને સેવાકીય કાર્ય કરવામાં આવ્યું હતું. મહુવા શહેરના કેબિન ચોક વિસ્તારના દેરાસરવાળા ખાંચામાં આવેલ શ્રી રોકડિયા હનુમાનજી દાદાનું મંદિર લોકોના આસ્થાનું કેન્દ્ર છે અને આ રોકડિયા હનુમાનજી દાદાના સાનિધ્યમાં હર હંમેશા લોક ઉપયોગી અને સેવાકીય કાર્ય થાય જ છે. તો બટુક ભોજનનું પણ સુંદર આયોજન વર્ષોથી અવિરત શરૂ જ છે. શ્રી રોકડિયા હનુમાનજી દાદાના મંદિરે વર્ષોથી સ્વ ભીખાભાઈ રાજ્યગુરુ હનુમાનજી દાદાની સેવા પૂજા કરતા હતા અને શ્રી રોકડિયા હનુમાનજી દાદાના મંદિરે ભીખા દાદાનો સેવાકીય અમૂલ્ય ફાળો રહ્યો હતો. ત્યારે રોકડિયા હનુમાનજી પરિવાર દ્વારા સ્વ ભીખાભાઈ રાજ્યગુરુના સ્મરણાર્થે બટુક ભોજનનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. તો સાથે જ બટુક ભોજન બાદ તમામ બાળકોને મનભાવન મીઠા પાન પણ ખવડાવવામાં આવ્યા હતા. સૌરાષ્ટ્ર પંથકમાં કહેવત છે કે જે જમાડે તે હાથ ધોવડાવે, પણ અહીં રોકડિયા હનુમાનજી પરિવાર દ્વારા તમામ બટુકોને જમાડી, હાથ ધોવડાવી અને મુખવાસ રૂપી મીઠા પાન પણ ખવડાવવામાં આવ્યા હતા. ધન્ય છે આ રોકડિયા હનુમાનજી પરિવારને. અહીં રોજે નિત નવા અને સેવાકીય કાર્યો થતા જ રહે છે, તો બટુક ભોજન અવિરત શરૂ જ રહે છે. ત્યારે સ્વ ભીખાભાઈ રાજ્યગુરુના સ્મરણાર્થે યોજાયેલા બટુક ભોજનમાં પંદરસો જેટલા બાળકોએ ભોજન પ્રસાદનો લાભ લઈ મીઠા પાનના બીડા ખાઈ જમાવટ કરી હતી.
જય શ્રી રામ. રોકડિયા હનુમાનજી મહારાજની જય. આજે આ સમસ્ત રોકડિયા પરિવાર ગ્રુપ તરફથી દાદા આજે અહીંયા સેવા પૂજા કરતા એ નિમિત્તે સૌ બે બધા બાળકોને બટુક ભોજનનું આયોજન કરેલ છે. તો સૌ ભક્તોને હનુમાનજી એવી શક્તિ આપે કે આવું ને આવું કાર્ય કરતા રહીએ. જય શ્રી રામ. રોકડિયા હનુમાનજી મહારાજની જય.
જય સિયારામ. આજ ગુરુદેવ રોકડિયા હનુમાનજી મંદિરના સાનિધ્યમાં પવિત્ર અમારા વડીલ શ્રી ભીખા દાદા જે મંદિરે વર્ષોથી આરતી ઉતારતા હતા તે તેઓ દેહ પામ્યા. ત્યાર પછી રોકડિયા હનુમાનજી પરિવાર મિત્રોએ એક સારો વિચાર લીધો કે દાદાની પાછળ બાળકોને બટુક ભોજન જમાડીએ. તો આજે દાદાનો દિવસ હોય તો એ દિવસે અમે બાળકોને આજનું બટુક ભોજન ભવ્ય આયોજન લીધું છે. સમસ્ત રોકડિયા હનુમાનજી મિત્ર પરિવાર તરફથી દાદાની આત્માને શાંતિ મળે અને એના પરિવારને અમે સાથ સહકાર જેટલો આપીએ કે આટલો અમે આપશું. અને આ બટુક ભોજનમાં જે લોકોએ અમને સાથ સહકાર આપ્યો છે, મહુવાના તમામ મિત્રોએ સહભાગી બન્યા તે બદલ તમામનો ખૂબ ખૂબ આભાર. જય સિયારામ. આગળનું બટુક ભોજન શરદ પૂર્ણિમાના દિવસે રાખેલ છે. જય સિયારામ.